રાધનપુરની આસ્થા હોસ્પિટલની ઘોર બેદરકારી. રાધનપુરની કલ્યાણપુર ગામની મહિલાને 3 મહિનાનો ગર્ભ હોવાથી સતત 3 મહિનાથી ડોક્ટર દેવજીભાઈની આસ્થા હોસ્પિટલની દવા ચાલુ હતી. મહિલાને પેટમાં દુખાવો થતાં મહિલા સાથે પરિવારજનોએ હોસ્પિટલ જઈ વાત કરતા સામાન્ય સ્થિતિ બતાવી દવા ઘરે આપી મોકલી દીધા હતા. ત્યારબાદ મહિલાને સતત પેટમાં દુખાવો હતા પરિવારજનોએ મહિલાને રાધનપુરની અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ જવાથી જ્યાંથી તમામ પ્રકારના રિપોર્ટ કરાવતા ડોક્ટરના કહેવા મુજબ આસ્થા હોસ્પિટલથી કેસ બગડી ગયેલ છે તેવું જાણવામાં આવ્યું હતું. ત્યારબાદ મહિલાને લઈ પાટણ ખાતે પરિવારજનો અન્ય ખાનગી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ડોક્ટરે પહેલા આ મહિલાની સ્થિતિ ખૂબ જ નાજુક છે તેમજ ગર્ભમાં રહેલ બાળકની સ્થિતિ પણ ખૂબ જ નાજુક હોવાનું જણાવ્યું હતું. બાળક બચે તેવી પરિસ્થિતિમાં ન હોય તેવું ડોક્ટરે જણાવ્યું હતું. ત્યારબાદ ત્યાં હોસ્પિટલમાં રાખી દવા કરાવેલા અને આખરે બાળક મૃત હાલતમાં મહિલાના બચાવ કરતા બાળક મૃતક જાહેર કરાતા બાળકનો જીવ આસ્થા હોસ્પિટલના તબીબની બેદરકારીનાથી થયું હોવાનો આક્ષેપ કર્યા હતા અને ન્યાયની માંગ કરી હતી. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Inquilab News, રાધનપુર.
એટલે એને લઈ અને આ લોકોને દીકરી જે મરવામાંથી જીવી છે એ આક્રોશમાં હતા. આવીને બધાને ઠંડા પાડ્યા છે અને શાંત કર્યા છે અને જે ન્યાય હશે એ ન્યાય સાથે હું એમની અહીંયા પ્રેગ્નન્સી હતી, 3 મહિના હતા, તો એ પ્રેગ્નન્સીની દવા અહીંયા શરૂઆતથી ચાલતી હતી બેનની. તો એ દવાને લઈ અને અહીંયા એ લોકો ટ્રીટમેન્ટ કરાવતા હતા. એમની ફાઇલ પણ અહીંયા જ હતી. મહિને મહિને અને 15-15 દિવસે જ્યારે કંઈ થતું તો દવા માટે આવતા હતા. તો પાછલી 28 તારીખે હમણાં જ અહીંયા દેખાડવા આવ્યા, બેનને પેટમાં તકલીફ થઈ, દુખાવો થયો. આસ્થા હોસ્પિટલમાં તકલીફ એવી થઈ કે અત્યારે મને ફોન આવ્યો ભાડિયાથી, દેવાજી ઠાકોર એમની દીકરીનો બનાવ હતો. તો દેવાજીનો ફોન મને એવો આવ્યો કે બેન આસ્થા હોસ્પિટલે આવો, મારી દીકરીની એક ઘટના ઘટી છે. એટલે અહીંયા હું આવી તો તમામ એમના સગા સંબંધીઓ બધા અહીંયા આવીને ઊભા હતા અને આવીને મેં પૂછ્યું એટલે મને એવું જાણવા
4 લાખ રૂપિયાનો ખર્ચો કીધો. એટલે ખર્ચો કીધો એટલે અમે બીજા દવાખાને, ત્રણ દવાખાના બદલાયા. પછી છેવટે પાણી કાઢ્યું પેટમાંથી અને જે બાળક હતો ચોંટી ગયું તો એને એડમિટ કરીને એને બાળકને કાઢવું પડ્યું. હવે બીજું બાળક અમારે થાય એમ નથી અને હવે અમારે છોકરાને શું કરવું અને અમારે ન્યાય જોઈએ છે. આ દેવજીભાઈ રાજકારણી માણસ છે અને કાયમી હોતા નથી. અત્યારની આ તારીખે હાજર દવાખાનામાં નથી, બીજા બોગસ ડૉક્ટરો દવા કરે છે. મારું નામ ખેસાભાઈ વેસીભાઈ ઠાકોર, કલ્યાણપુરા.
આપી કે મટી જશે. એટલે બીજા દિવસે ફરી પાછો દુખાવો ચાલુ રહ્યો, ફરીથી આવ્યા તો કે દવા ચાલુ છે, મટી જશે. પછી આજે એ બેનને છે ને ત્યાં પાટણ લઈ ગયા દવાખાને કે અહીંયા મટતું નથી તો બીજા હોસ્પિટલે લઈ જઈએ. તો આસ્થા હોસ્પિટલે ના મળતા એ લોકો પાટણ લઈ ગયા. પાટણ લઈ ગયા એટલે ડૉક્ટરે બેનને તાત્કાલિક એવું કીધું કે લગભગ પેશન્ટ આવું કોઈક જ જોવા મળે છે જે તમારામાં છે.